હું અમિત મેસુરિયા, સામાજિક કાર્યકર. આજરોજ વાંકલ ગામે ઓવરલોડ ટ્રકો જાય છે અને એ ટ્રકોમાંથી વારંવાર કપચી છે, ગ્રીજ છે એવું ગામની અંદર રોડની ઉપર ઠલવાઈ જાય છે અને એના કારણે બાઇક ચાલકો સ્લીપ ખાઈ જાય છે અને વારંવાર આવું બનતું રહ્યું છે. અને આ કપચી જે ગામની અંદર જે પડે છે, બરાબર, અને ગામની સાથે રસ્તાની સાથે બધી દુકાનો આવી છે, એ દુકાનોની ઉપર બી કપચી વારંવાર ઉડે છે અને જાનહાનિ થાય એવો લાગે છે અમોને. જેથી કાર્ય અમે સરકારને એવું વિનંતી કરવા માંગીએ છીએ કે વારંવાર આવું ન બને અને તંત્ર બી આની દેખરેખ રાખે, બરાબર, કેમ કે તંત્રને કાયમ વારંવાર ફરિયાદ કરવામાં આવી છે, આરટીઓમાં બી વારંવાર ફરિયાદ કરવામાં આવી છે, છતાં બી આની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તો તંત્રને અમારે એ જ કહેવું છે કે તાત્કાલિક ધોરણે આ જે ઓવરલોડ ટ્રકો જાય છે તેને કાબૂમાં લે. અને અમારા અહીંયા 10-10 મિનિટે ટ્રકો જાય છે અને એટલું ટ્રાફિક થાય છે કે જેનો કોઈ પાર નથી. અને કોલેજની પાસે બી અમારે 15-20 દિવસ પહેલાં અને મહિનો પહેલાં ત્યાં જે સ્લીપ <coughs> બમ્પ લાગ્યા છે ત્યાં ટ્રકે ઊભી રહી અને ખાલી ખલવાઈ જાય છે. અમારે બી બજારની અંદર એવું થયું છે, બધી કપચી ઘણી બધી પડી ગઈ છે અને બધી બાઈકો સ્લીપ ખાઈ જાય છે. તો તાત્કાલિક ધોરણે આની કાર્યવાહી કરવામાં આવે. જો આની કાર્યવાહી કરવામાં ન આવશે તો ઉગ્ર આંદોલન બી કરવામાં આવશે ગામ તરફથી.